વાઘોડિયામાં થયેલ સોના ચાંદીના ઘરેણા તેમજ રોકડ રૂપિયાની ચોરીનો ભેદ વાઘોડિયા પોલીસે સીસીટીવી કેમેરાને આધારે ગણતરીના દિવસોમાં જ ચોરીનો ભેદ ઉકેલી ચાર આરોપીને ઝડપી પાડ્યા. વાઘોડિયામાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં જ વાઘોડિયા પોલીસે ઉકેલી નાખ્યો. પોલીસે આરોપીઓને સાથે રાખીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. વાઘોડિયામાં થોડાક દિવસ પહેલા વાઘોડિયામાં રહેતા નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસર જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુભાઈ કાશીવાલાના બંધ મકાનમાં રાત્રિ દરમિયાન ચોરીનો બનાવ બન્યો. મકાનના દરવાજાના તાલા તોડી રાત્રિ દરમિયાન પ્રવેશી તસ્કરોએ આપ્યો હતો ચોરીનો અંજામ. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા અને સમગ્ર બાબતે ફરિયાદીએ વાઘોડિયા સ્ટેશનમાં સોના ચાંદીના દાગીનાની રોકડ રકમની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને આધારે વાઘોડિયા પોલીસ અને વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે તપાસ ચલાવી હતી. પોલીસ તપાસમાં રાત્રિ દરમિયાન થયેલ ઘરફોડ ચોરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં ચોર રાત્રિ દરમિયાન ચોરી કરતા સમયે રોડ પર આંટા મારતા સીસીટીવીમાં દેખાઈ આવે છે. તેમજ સીસીટીવી ફૂટેજમાં ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ કાર દેખાઈ આવતા કારના નંબર પ્લેટના રજિસ્ટ્રેશનની તપાસ કરતા ભરૂચ પાર્સિંગની હોવાનું બહાર આવ્યું. ચોરી કરવા આવેલ ચોરોને લેવા માટે કાર આવતા ચોરી કાર સીસીટીવીમાં કેદ થતા ભાંડો ફૂટ્યો. પોલીસે કારના માલિકની શોધ કરી પૂછપરછ કરતા સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાયો. ચોરીમાં વાઘોડિયા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ. સોના ચાંદીના દાગીનાની ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ કાર સાથે મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો અને આરોપીના 5 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરેલ છે. રાકેશભાઈ સતીશભાઈ ચૌહાણ, રહેવાસી વાઘોડિયા, ફિરોઝ સલીમ દાઉદભાઈ કાજી, રહેવાસી પાલેજ, હાજીભાઈ મોહમ્મદભાઈ ખાનજી, રહેવાસી કાશીપુરા સરાર. જ્યારે ચોથો આરોપી રાજુ આદિવાસીને પણ વાઘોડિયા પોલીસે ઝડપી પાડ્યો હતો. ચારે આરોપી પાસે પોલીસે સોનાના દાગીના તેમજ મોબાઈલ સહિત એક સ્વિફ્ટ કારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ચોરીને અંજામ આપનાર ચોરી કરનાર રાજસ્થાનનો રાજુ આદિવાસી વોન્ટેડ હતો, તેની પણ વાઘોડિયા પોલીસે ધરપકડ કરી. વાઘોડિયામાં રાત્રિ દરમિયાન ચોરી કરવા નીકળેલા વિસ્તાર તેમજ જે મકાનમાં ચોરી કરવા ગયા હતા તે સહિત જે જે જગ્યાએ તેઓ રોકાયા હતા તે વિસ્તારનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ચોર ટોળકીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ 13/4/2025ના રોજ ઘરફોડ ચોરીનો એક ગુનો દાખલ થયેલો હતો, જે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં જીતેન્દ્રકુમાર કાશીવાલા છે, રિટાયર્ડ આરએફઓ, એમને ત્યાં ચોરી થયેલ અને એ ગુનાના કામે તપાસ દરમિયાન પ્રથમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને એ ત્રણ આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ અને તપાસ દરમિયાન જણાયેલ કે ચોરી કરવા આવેલ આરોપી છે એ રાજસ્થાનનો છે, એટલે એની આરોપીઓને રિમાન્ડ મેળવી અને એમને સાથે રાખી અને ઉદયપુર રાજસ્થાન તપાસ કરતા ચોથો આરોપી છે એ ત્યાંથી ચોરી કરનાર જે મુખ્ય આરોપી છે એ રાજસ્થાનથી મળી આવેલ.
તેને લઈ આવી અને તેના પોલીસ રિમાન્ડ મેળવી અને તેને સાથે રાખી, આજે આરોપીઓને સાથે રાખી અને ગુનાવાળી જગ્યાએ જે લોકો ચોરીને અંજામ આપેલ એ બાબતનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે. ગુનાના કામે ગયેલ મુદ્દામાલમાંથી પૈકી 95% મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે, પણ તપાસ ચાલુ છે અને તપાસમાં અલગ અલગ વિગતો જણાઈ આવેલ છે. એટલે એ બાબતે હાલ હજી પણ તપાસ ચાલુ છે. બીજા જે શકમંદો છે એના બાબતે પણ તપાસ ચાલુ છે અને અત્યારે જે આરોપીઓ છે એ એના રિમાન્ડ પૂરા થતાં ફર્ધર રિમાન્ડ લીધેલ છે અને એની પૂછપરછ ચાલુ છે.
ત્યાંથી ચોથો આરોપી પકડાયો, એમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હા, જે ચોથો આરોપી પકડાયેલ છે એનું નામ છે રામજી ઉર્ફે રાજુ જાલમા મીણા અને એનું વતન છે કુમારિયા ખેડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. એના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ બાબતે તપાસ કરતા રાજસ્થાનમાં લૂંટ અને વાહન ચોરી જેવા કુલ 6 જેટલા ગુનાઓમાં એ પકડાયેલ છે. એટલે એના બાબતે પણ તપાસ ચાલુ છે કે એણે આવી રીતે ગુજરાતમાં આવીને જે ચોરી કરેલ છે તો આવા કોઈ બીજા ગુનાઓને અંજામ આપેલ છે કે કેમ. અને અત્યારે જે ગુનો કરેલ છે એમાં આરોપી રાકેશ દરજી છે, એણે ટીપ આપી અને બોલાવી અને આ ગુનાને અંજામ આપેલ છે. તો આ પ્રમાણે જ ઘણા બધા મિલકત સંબંધી ગુનાઓ અનડિટેક્ટ છે, તો એમાં આ લોકોનો કોઈ હાથ છે કે કોઈ રોલ છે કે કેમ એ બાબતે પણ વિગતે તપાસ ચાલુ છે.
માત્ર 7 દિવસમાં ગુનાનો ભેદ.